રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. તારીખ થઈ ગઈ છે 26 અને સવારના 9 વાગ્યા છે. તો જો વાયુમાંથી ટૂંકમાં મોટર ચાલુ છે, કાલ બે દિવસ ચાલુ હોય, નકર તો લાઇટ રહેતી નથી. તમને અવાજ આવતો હોય પાણીનો, જરાક વાલ બંધ કરી દઉં. આજ છે ને લાઇટ ટકી ગઈ સવારની, ઘણું બધું પાણી ઉતરી ગયું. હા, હવે છે ને ગોકીરું નહીં થાય ખોટું. એટલે કાલને મોટરું હાકી ગઈ. વરસાદ કાલનો બંધ થયો, ટૂંકમાં 9 દી સુધી કન્ટિન્યુ હોય રહ્યો. 16 તારીખે ચાલુ થયો તો 24 તારીખ સુધી વરસાદ વહી રહ્યો, 9 દી સુધી કન્ટિન્યુ વરસાદ વહી રહ્યો અને અતિશય ટૂંકમાં વહી રહ્યો, અણધાર્યો. આ બાજુ જો ખેતરમાં પાણી સુકાતા જ નહીં. પછી તમને ખબર જ છે કે આપણે કેદીના દંડા પાસે મોટર રાખી પણ લાઇટ રહેતી નહીં. કાલની કંઈક લાઇટ રહી એટલે ઘણું બધું આપણે રેસ્ટનું પાણી કાઢી નાખ્યું. આપણે એક નહીં, આજુબાજુ લગભગ બધી મોટરું હાલતી હતી કાલ. કાલે ક્લિપ ઉતારી હતી વિડીયોની, એ તમે જોઈ લ્યો.
મોટું વીણતી છે એટલે. આમ કોની ચાલુ છે હમતાની?
બરાબર.
હા, અહીંયા હમતાની વીડિયો 3 દી છે, પાણી વળે તો ખાલી નથી થતું.
એમ જોયું, બધું પાણી મોટરનું જ છે, વરસાદ બરસાદનું નથી. એટલે હે ને કાલ 1.5 કલાકમાં આપણે જૂની વાવે ઉભરા હતી ને ઓટોમેટિક બંધ થઈ ગઈ, કારણ કે વધારે મોટરું હાલે ને એ વધારાનું પાણી છે એ બધું ફેંકી દે બહાર. અને આપણે ઉકેડા જે આખા ભરાઈ ગયા એ ઘણા બધા હેઠા વયા ગયા. એટલે ભાઈની કમેન્ટ હતી કે એ મોટરું હોય તો કંઈ ફેર ના પડે, ગેટનું કે તરનું પાણી ઓછું થાય. હવે તરનું પાણી ઓછું થાય તો આ જે ખેતરમાં ભર્યું હોય તો તરમાં જ આવે ને, મારું કહેવાનું એમ થાય. એટલે મોટરું રાખવાથી ઘણો બધો ફાયદો થાય. અને કહું છે પણ ધીરું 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 8-10 દિવસ નીકળ્યા રાખે, ઘડીકમાં વરાપ મળે નહીં, પછી આને લાગે વહેમું. હવે આનો કંઈ વાંક ના કહેવાય. 9 દિવસ પાણીમાં રહી હવે આના કોળા બીબડાનું હોય ને પછી પાણીમાં બગડવાનું કરે, એટલે જીમ બને વેલેરું પાણી શોષાઈ જાય ને જમીનમાંથી એમ હરા. એટલે હું કરી જો મોટું રાખી લાઇટ હોય છે, બીજું કંઈ કામ થાય એમ છે નહીં હજી. અને આજ ટૂંકમાં સવારની લાઇટ ગઈ જ નથી, ઘણું બધું પાણી ઉતરી ગયું જો ભાઈમાં આપણે. અને જો આમાં આવે તમને જરાક ઝૂમ કરીને દેખાડું, ફરમાં ભેરથી એમને નીકળ્યા રાખે. હજી આ બધા ફરમાં હેઠળ ઉતરે નહીં, ઉતરે તો ખબર પડે પાણી કેવડું આવે નહીં, કારણ કે આપણે બે બાજુ ખાડા હતા ને, ખાડા પાણીના ભર્યા જ હોય, ઘડીકમાં ખાલી થાય નહીં. એમ ચૂપ બધી ગોળા રહી ગયા ફરમાં, ધીરે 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 પણ ઉતરે નહીં. હવે આથી વધારે વાય લગભગ 20 મિનિટ ત્યાં બેઠો, બે આંગર તો માંડ ઉતરી, હવે નથી ઉતરતી, એટલી જાય. પણ હવે એનો માપ આવી ગયો છે. હવે ખાડાનું પાણી હોય ને એનું પ્રેશર વધારે આવે એટલે ઘડીકમાં ના ઉતરે. હવે આપણે ઘડીક બેસી ઉતરે તો જોઈ કેવું પાણી આવે. એ લાઇટ રહે તો ને, પણ હવે ટાણું થઈ ગયું લાઇટને જવાનું. તો બન્યા રહેજો વિડીયોમાં, ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરી લેજો. હાલો અડધી કલાક ત્યાં બેઠા અહીંયા ભાઈ, સંદીપભાઈ આવી ગયો. આવા પાણી જોઈ કેવું આવે ઉતરું નહીં ના જાજુ.
આવવાનું.
આ બધું આવે ને અવાજ તમને આવતો જ હશે. એ તરનું પાણી નથી ને,
બોરી આવે, બોરી આવે.
એ ખાડાનું ટૂંકમાં પડાનું પાણી છે. આમાં ક્યાંકથી આવતું તો પિચકારી બોલી દીધી, બંધ થઈ ગઈ. હવે અહીંથી ઘણું બધું આવે. હજી આપણે એક ફરમાં બૂટ છે, એ હવે નહીં દેખાય, નહીં દેખાય કયું ના વાઈટ જોઈ
લાઈટ જોઈ દેખાય તો જોઈ,
પણ નહીં દેખાય હવે, કારણ કે કયું ના અમે બેઠા હે. ઉતરું કેટલું ખબર આપણે ઓલું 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 ભૂંગળું હોય ને જે ઉપલું, ત્યાંથી એટલું ફૂટ 1.25 ફૂટ જેટલું ઉતરું, હવે નથી ઉતરતું. બહુ જાજી વારથી આમ બેઠા, એટલે ત્યાં બધું પાણી જ ભર્યું આખી જમીનમાં, પછી કેમ ઉતરે? આપણી જે ઓલી તરી છે 30 ફૂટી, એ તો હિયારામાં દેખાય તો ભલે ને,
આવવાનું ના દેખાય.
આમાં ના દેખાય. હિયારામાં પાણી જઈ ઉતરીએ તર હેઠા તઈ તરી દેખાય કેટલું પાણી આવે નહીં. અટાણે તો આ પાણી વધી પડે ખાલી મોટરને. હાલો ભાઈ, કોઈને આડા તૈયાર કરવો હોય તો કહીજો. નહીં બોરિંગ, નહીં ખટારી, નહીં ઓઇલ પ્રેશર, નહીં વેટરી, ઓનલી ફોર હકલિંગ કિલો.
કાટ કાટ કાટ.
ફૂલ પાણી, ફૂલ ગેરંટી.
પાણી ફૂટ્યું પાણી. ભૂંગળામાં ભૂંગળામાં.
મિત્રો, વાં હતું ને એવું ભૂંગળું હતું, જ્યાં અહીંયા હતું ને એવું ભૂંગળું હતું, એમાં પિચકારી બોલતી હતી.
સિમેન્ટ ગાડીઓ આવી ગયું હે ભૂંગળામાં, એટલે ભૂંગળા બધા બંધ છે.
પછી આ ભાઈ હથોડી અને ઓલી લઈને આડો ન્યાર કર્યો.
જૂની ગોતી બતા મસ્ત આવશે.
આ ફ્લો ઓછો થઈ ગયો મોટા.
ચોખ્ખો હોય. જોર આવી ગયો, બીજો કઈ વાંધો નથી. હવે પ્રેશર ઘટી ગયો, નકર અહીંયા પિચકારી બંધ થઈ ગઈ. હવે વાંચી આવે પાણી, વાંચી આવે. જો થઈ ગયો, થઈ ગયો, પાણી થઈ ગયું.
અહીંયા ક્યાંક ખાડામાં ભર્યું.
આ ભૂંગળા મૂક્યો તો ભૂંગળામાં બંધ થઈ ગયો. ગાડીઓ હલવાઈ જામી ગયો છે. સવારમાં ઉઠીને 2-2.5 કલાક આપણે વાયુને કાંઠે કાઢી નાખી. હવે હવે મારી ગઈ. જો હવે મોટર હાલે, એક મોટર આજ ઓછી હાલે, કાલ તો બહુ યાદ હાલતી હતી. અને આપણી જૂની વાવમાં જે ઓટોમેટિક પાણી નીકળતું હતું ને એ બંધ થઈ ગયું, કારણ કે ત્રણ મોટર હાલે ને ગમે એ વાવમાં મોટર હાલે તો પર એક જ છે બધું ફેસાય. જૂની વાવમાં પાછું પાણી જાતું હતું આવવાને બદલે આગળ એ બંધ કર્યું. હવે ઓલી વાવમાંથી કાઢીને આવે એમાં વયું જતું હતું, એવું બધું થાય છે. કામ કરાતું ને સીપડાનો બૂસ માર લીધો. આવું જ કરવાનું હાવ. હજી પાકલ નતું, પાકલ.
ખબર નહીં, અહીં પીગો ના જઈડું પછી આવતો.
અરે ફાટી ગયા કા ભાઈ, મેં વધી ગયો ને ફાટવા માંડ્યા ને.
ઈ તો કાં બગડાવું. ધોવાનું ધો.
હાલો ખાઈ મોરીને
હાલો હાલો, ઈ જ કરવાનું છે.
સાકોણી ને એવું.
અંદર અંદર
અરે કાશું છે, જરાક પાકલ ગોઈતો હતો
ઈ નીકળી હાલ મારે.
એમ. 11:30 વાગ્યા હે, લાઇટ હવે આજ વહી ગઈ 11 વાગે. આજ બહુ થઈ ગઈ, નકર 8, 8:30 વાગે હવારીને વહી ગઈ. અને કાલ રૂંઢે નામી બપોરે ટકી ગઈ હતી. એટલે 4-5 દીનું કામ કાઢી નાખ્યું, મોટું હાંકી. હવે લગભગ નહીં હાંકવી પડે જો વરસાદ નહીં આવે ને તો. જો અટાણે બધું પાણી હવે જરા જરા નીંજો બધું જાય, એટલે હવે આપણે પાછું હાંકવી નહીં પડે. જો વરસાદ નહીં આવે ને તો બધું પાણી ટૂંકમાં વધારા નહોતું ને એ ખેંચી લીધું હે. એક મોટરથી ઘડીકમાં ના ફૂટે, પણ આ માત્ર 4-5 મોટરું હાલતી ગયું એટલે ઘણું બધું પાણી ખેંચાઈ ગયું.
એટલે હવે સીલીએ નહીં કરવું, ઉભરા હે નહીં ટૂંકમાં પડામાં વાંધો નહીં આવે હાલ ફાઇલમાં. અને આમાં આપણે ઈરની દવા છાંટવી જોઈએ, પણ હજી ચારેક દી વરસાદ ના આવે ને તો આપણે હોંડા હાલે, કારણ કે હવે તો આપણે હોંડા જો ક્યાંક ક્યાંક છે ઘેરે ઘેરે. આમ તો આપણે હાથમ પહેલાં રાઉન્ડ લઈ લીધો હતો એટલે બહુ વાંધો નથી, પણ જેને હાથમ પહેલાં રાઉન્ડ નથી લેવાનો એને હાવ જારા કરી નાખ્યા. આપણે એમાં ઈર છે પણ એટલું બધું ખાધેલ નથી, કાબર ઈર રહે. એવા ડુસામાં જડે નહીં, પછી વધારે હાંજી આવે ઉપર ખાવા, અટાણે થળ ભેર ક્યાંક ગીરી જાય ને જડે જ નહીં. હુયાની વાત કરું તો હુયાની તો કંઈ કમી જ નથી, જોતા પીડા જોઈ લ્યો હુયો કેમ છે. એવડો હુયો થાય નહીં ડેડવો, આમાંથી 50% ડેડવા થાય, 50% એમને એમ રડવડીએ સોટી ગઈ હાવ. ખરાયરની જરૂર છે, ખરાયરની. ઓલ ઓવર બધી મગફળી આવી છે જો અહીંયા. રૂંઢાના 3:30 થઈ ગયા હે. ચા પાણી પીને આપણે નીકળી ગયા આખી વાડીમાં ચક્કર મારવા. 10-12 દી ત્યાં વાડીમાં હમણાં ગિરાતું નહીં. હવે આમ હાલવામાં વાંધો નથી, ઓની કોરા આની કોરા જે આ હેઠા કોરા જરાક ગારો જણવે હે. એટલે પંપથી દવા છાંટવી હોય ને તો છટાઈ જાય, આપણે તો ઊંડાથી જ છાંટવીને એમ રાડ બહુ છે એમ કે બધા ઈર બહુ આવી, ઈર બહુ આવી બધું. હાલો આપણે નિરીક્ષણ કરી આવીએ. હમણાં ઘેરે ઘેરે ખાધલ છે, બહુ નથી. અમુક ઘેરામાં ટૂંકમાં જો આ પાન બાટી નાખ્યા, પછી હરખું મેં નિરીક્ષણ કર્યું ધ્યાનથી. આમ જોયું તો એમ તક નથી, ઈર કંઈ છે જ નહીં. એ આમાં તમને લગભગ ઈર ક્યાંય દેખાશે નહીં, પણ હું હવે તમને ઈર દેખાડું. ઈર કેટલી છે નહીં, શરૂઆત થઈ હજી આપણે. હાવ ઝીણી ઝીણી ઈર છે, હાવ ઝીણી ઝીણી. ધરવામાં ગોતવી પડી હો. ક્યાં ગઈ ઘણી હમણાં જ હતી એમાં. હા, નિરાયથી જોઈને તો દેખાય, નકર દેખાય નહીં. જો હારી એક તો જીડી છે, કેમેરામાં નથી જડતી, બોલો એવી ઝીણી છે. પાછો તમને જરાક ઝાટકીને બતાવું એમ. હા, બે ધ્યાન નજર ધ્યાન. ઈર છે 100% હે, પછી જન્મ થયો હે ઈરનો. કોક છે મોટી, બાકી ઝીણી ઈર બહુ જાજી. બતાવું તમને હવે નિરીક્ષણ નિરાયતીથી હરખી. જો આ ઈર આંગળી રાખવી જોઈએ, નકર ખોવાઈ જશે. દેખાય એક ઈ છે, પછી જો એક આ પાન પાસે વહી જાય, દેખાય.
એ છે. પછી જો આ એક મોટી, એ તો એમને એમ દેખાય ઝૂમ કર્યા વગર. જો અહીંયા બે છે, દેખાય. હવે જારવો જારવો ઈર તો દુનિયાની છે. જો અહીંયા બે વહી જાય આ પાનમાં, દેખાય. આવી મોટી તો કોક જ છે, પણ ઝીણી ઝીણી ઈર પડી એટલે એમ થાય કે આતી. હવે 5 દીમાં આપણે છે ને દવાનો રાઉન્ડ લેવો જ જોઈએ. ગાડી હાલે એવું થાય ને એટલે વેલેરો લઈ લે. આ એટલી ઈર કંઈ એટલું ખાઈ ના શકે, હજી ઝીણી છે એટલે. જો એવડી ઈર થઈ ગઈ ને તો પછી જારા કરી નાખે આપણી માંડવીમાં. એટલે હેરખું નિરીક્ષણ કર્યું. બધા એમ કહેતા હતા કે અમારે ઈર બહુ છે, બહુ છે. મેં અમારે એવું કંઈ ખાધલ દેખાતું નથી, બાકી તો જોયું નથી. મેં કીધું હાલો આજ મેં ચક્કર માર લઉં. એટલે ઈર તો છે, બધાની વાત સાચી છે. એટલે દવાનો રાઉન્ડ મારવો જોઈએ આપણે. ઝીણી ઈર બહુ છે, બસરા હાવ ઝીણા ઝીણા. હવે આપણે ધોખાવાળી કદી ના ગયા નથી, ધોખાવાળી ચક્કર મારવા જ આવી છે. જો આવું હે ઘેરે ઘેરે આવા પાન ખાધલ હે, બધેમાં નથી પણ ક્યાંક જોવા મળે. જો અહીંયા હે પાછું, અહીંયા નથી. જો અહીંયા એટલા બધા કંઈ પાન ખાધેલ નથી. હા, દિનેશભાઈની 39 નંબર હો, 20ની જારી હે. ઓટો થઈ ગઈ ઓટો. આની બે પાણી કાઢી લીધા હતા હાતમ આઠમ ઉપર. પછી આવ્યો વરસાદ. પાણી આમ પાણી નડે નહીં અટાણે, પાક ટાણે જો થાય ને વરસાદ તો એમ કહેતા હોય ઉગવા માંડે, એવું બધું છે. તો હાલો હવે ધોખાવાળી ચક્કર મારી આવી. ત્યાં આપણે છેલ્લે વખીડું હાંક્યું તો ગયા હતા, પાછા ગયા જ નથી. હા, 39 નંબર દિનેશભાઈને ઝાડ હું ઉપાડ્યું આગળ. દૂર બહુ થઈ ગયું, હુયા બધા બેસી ન થઈ કા. આવી કંઈક છે આમાં ટૂંકમાં વહેલો ફાલ પકડે એમ કહેતા હોય, 15-20 દી વહેલી પાકે. લીડવા ઘણા થઈ ગયા વડા વડા, આપણે હજી કૂણા જ હોય બધા. પણ તો આ દેહી માંડવીને લગભગ ના પૂગે, કારણ કે આમાં જે હુયો ફૂટ્યો ને હુયો બધો બેઠો નથી, બધો હુયો બેસી જાય. આને 15ની જારી વાવી હોત ને તો થાત. બધી જગ્યા એટલી ખાલી પડી, ફેલ ગઈ બધી જગ્યા, કારણ કે આ માંડવી ઊભી જ વધે. આમાં પારા ચડાવ્યા હોત ને તો ઘણો બધો ફાયદો થઈ જત. આ હુયા હજી રડવળે, હુયો મલક ગણે તો બેહે તો થાય. એટલે આવું છે 39 નંબર વાળાનું ભાઈ. એક ઝાડ હું ઉપાડી લીધું, પછી મેં જોઈ શું છે માલ કેટલોક છે માલિકોરા. હજી ખાવા જેવા નથી રહ્યા, હજી 15-20 દી ગણી થાય. જો આ કૂણા હે, પાણી પાણી થઈ પડ્યું. જરાક જમીન સુકાય ને તો દાણો ગાય ભરાય. અટાણે હાવ પાણી સડી ગયા.
આ માટી નાખીને ઝાડવું દેખાડે, તારી 39 નંબર પૂગીએ નહીં દે નાખે, એવું થોડું હોય એમ કરીને પાછું ઉપાડી ગયો.
એ ક્યાંક હેડામાંથી ઉપાડી હોય ઝાડવા ડુપ્લિકેટ જો જોઈએ આમ.
અને આમાં કંઈક ઠીક છે, ઓલું ડેડવો જબરો જતા એ અને કંઈ પાયું નતું ને તે.
વેઢલા જેવડા રેડવા. જોયું? કઈ પાયું નહોતું.
ડેડવો તો જો આ યાર, હું લાગણી જેમ તમને નજરો નજર કરાવું. 39નો ડેડવો અને દેહીનો ડેડવો જો એવડો ફેર.
39 ઓલો ક્યાં દેહીન ડેડો?
આ દેહીના બસા છે ને દેહીના
એ
ડબલ જ થાય ને.
ડબલ હો સીધું આમ જોજે.
ડેડવો વડો. હવે તમે ત્યાં કરીને કયો જી 39 નંબર વધારે થાય વીઘે કે દેહી? આપણે તો ઝાડવું ઉપાડ્યું નથી દેહીનું, કારણ કે હજી કંઈ હોય નહીં. 15-20 દી ઘણી ખબર.
અને આ તો છે ઓલી ઓરવલ.
એ તો એક અરુડું હતું, એ ઉપાડ્યું ખાવા સારું. ડેડવો જોરદાર છે.
આ જોજે, આ ખાલી એક જ બીનો.
મેં ઉપાડ્યું કેમ ના આવ્યું?
તું ડુપ્લિકેટ ઉપાડી આવ્યો. હા, આ તો ફરવાનું હે,
એ તો ઓલો હે મીનાઠ.
જૂનો રહી ગયો માલ.
આવું હોય તો વાંધો નહીં આવે.
એમ તું મને બીવરાવી દીધો યાર. હજી હું ઉઠ્યો હતો, નીંદર ઉડાડી દીધી. મેં કીધું આમ કેમ થાય?
પાછો બે પાણી કાઢી ગયો તો નહીં.
તઈ બે પાણીઓ મેની મોર પાઈ ગયો હતો.
હા, જરાક ઉતામળો થઈ ગયો તો.
જરાક ઉતમરો પછી મેં ભેગું નહીં થાય, લાઇટ નહીં રહીએ તો હું થતો જ નહીં.
હા, હું યાદ જો અહીં જતા
હજી તો આમ શું કહેવાય આને, ઓલી રૂલ નથી ફેરવું.
રૂલ ફેરવાની જરૂર હતી હો.
એ વગરની ભૂલ થઈ ગઈ. રૂલ ફેરવું તો કામ લેવાય જાતો.
કા
કાં આ પાણી બુડી જાત, બધું
તો આ ઈ તો સડવા માંડે પાન.
સડી જાત.
હવે આજે વડા વડા ડેડવા હે ને, થોડાક ખાઈ લઈ બારી છે.
તું કે થઈ બી નથી થઈ રહ્યા. જોજે આમાં દેહી જેવડા તો આના બી છે. દેહીને ડેડવો હોય ને, ક્યાં દેહીને ડેડવો દેખાડતા?
આ પીડા જો આ રહ્યા,
આમ હાથમાં રાખતા જરાક દેહીને ડેડવો. આ ફોલાતી નથી એ.
જોઈ લ્યો.
હજી તો આ વડું થાય
હા, કેવડું મોટું થાય હવે.
એટલા જેવડું
એ તો હવે એટલા જ જોઈ લે હાવ.
5 તોલાનું હોય ને એટલા. ચાલુ છે
આ તો લાગે બીબડી લાગે ખરા ગોગેડ તો દહક દીકરી.
ગોગળની. આમાં હજી 3 બી વાળા થાય ઠંડિયા
હાંડિયા દહક દીકરી ઓરા જેવી નામી આપણે જડી જાય હેઠે.
પાકો. આ હુકા હે ને, ગારો હુકાય એટલે તારે ઓરા જેવું, પૂના જેવી મીઠી નહીં હોય.
મીઠી નથી હોય તો જોવાઈ ગઈ બે જ બીમાં
પાણી સડી ગયું.
સ્વાદ જ અલગ આવે આખો.
જો આ બધાને પાણી લાગી ગયું.
ગેરુ ટીકા ગેરુ ટીકા કરે ને.
હાલ આવું ને ધોખે.
હાલો હાલો.
હાલો ખાઈને જઈ. હાલો 5 વાગી ગયા ને આવી ગયા ધોખાવાડીમાં. હું ને દિનેશભાઈ બે, એકની દિગર ના વાગે, કારણ કે માર્ગ ગંધારો ને બીક લાગે ગાડી હલવાઈ જાય ને.
બીક લાગે.
તો એમ ફીરી ફીરી ફીરીને આવ્યા ગામમાંથી થઈને પછી 9 કિલોમીટર થાય ને. 39 નંબર માંડવી.
પાડું વધી ગયું, હુયા ઓછા છે.
કાદો જ છે હા.
બહુ ભાઈ તને ચોખ્ખું કર્યું.
હું વાંધો નથી, પાણી બાણી લાગ્યા નથી, કલરમાં હે.
તડકો પડ્યા ને એટલે આ જો આ હુયા છે ને બધામાં બીબડા થઈ જાય, ઓલા ડેડવા બીબડા નહીં,
હા બીજું અટાણે જો હા કાકડીમાં પાણી નીકળે.
પાણી નીકળે. શું છે?
જો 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 પસ પસે ને
હમ.
વાંધો નથી, બીક હતી એવું પાણી નથી લાગ્યું મને. એમ શું પીરા ડેડા થઈ જાય.
તો થોડું ઝાડવું વડું થઈ ગયું ને, શું છે થોડો
ઈર્ષા છે મજા આવી ખાતર પાન.
છે ને છે. આ નવા પાન ઘણા ખાતર છે. એ છે પણ 10 દી મેળ ના આવે.
અહીંયા ઘડીક મને ના થાય કરાયો, કારણ કે મોટું બોટું આખવાનું મેળ ના આવે.
કઈ કેમણું એ પાણી નીકળે જ નહીં, સુવિધા નંબરે.
બધું સમતલ માર્ગ ને ખેતર ને બધું લેવલ હે.
મોટર ચાલુ કરીને બીજું આવે ભાઈ, બંધ કરતા મારા મોટરમાં આવે.
હા પાણી પીવા આવે આમ વાતાવરણ ક્લીન હે.
છે ભારી હરખી માંડવી ને. એક વાર છે એટલે હાથી હાલી હવે માંડ માંડ.
મારે લગભગ નહીં હાલે, હાલ જાય પલ્લો ઘણો થાય તે વાહ જવું પડે.
તારે કેટલી ગયો? હાલો બોલે
આ આપણી ધોખાવાળી અટાણે હાલે એવું છે, પણ અટાણે હું ખરાય જ નથી. લગભગ વખીડો ના હાલ હાલ.
આમાં હલાય એમ નથી.
ઓ હોય તો આવડો પારો હે ને, પારો ટપીને પાણી આવે છે. જો ધોવાઈ ગયો પારો, ગોઠણથી ઊંચો પારો હે, એવડું પાણી આવેલ હે.
એ તો તળાવ થઈ જાય, તળાવ.
અને આમાં ઈર ઈર ઝીણી ઝીણી જ છે, આમાં ઈર છે ને, વાડી હતી એવી જ.
વાડી હતી એવી.
એટલે આમાં ખરા થાય એટલે પંપ લઈને આવે. આ હું માછલા છે શું પડામાં
હમ.
ડેટકી જેવું હોય ને.
દેટકી હે જિંદગી.
હાલ સીબડા હોય તો લઈ લઈ,
ઉગા હે ને.
પુગાઈ જ દે ને.
જોયું જરીક વાર મેં જરા લેવા
થાય હો, લબડ થબડ થતું જાય.
અહીંયા ચડી જાય ઉપર.
સીપડા હળી ગયા, એવું હોય પૂરું થઈ ગયું.
ખેતીના પણ આવ્યા નથી આપણે.
હા ફેલ થઈ ગયું. હું કોરા હોય તો ભલે.
એ
પૈસા
અટાણ સુધી બોલવા હેલો ને ચલે ચલે પૂછી ગયું. કેટલા દી થયા નતા આ રહ્યો જતો આ પીપળું. દેહી છે.
વખીડો આખો આવ્યો તો એટલે છે દેહી કાસું સેવા હતા, ફાટી ગયા અમુક અમુક તો.
છે ઈ કાસા છે, નતા ઈ પાકી.
ખાવા જેવા હતા એ રહ્યા નથી. થાય તારે ને તોડ લે.
હમ. કાસું કામ લઈ જાય?
ખાવા થાય, અહીંયા આમાં બગડવાના જ છે.
પાછું તો આ પાકી તો કોણ આવી ને.
હા, પથારી પીડી ગઈ તા માનો ને.
અહીંયા હે ચલે એના કર.
ઈ વાળું છે ડખવાળું હે, ડખવાળું. હા, ધોખાવાળી ની ભાઈ હો, જમીન લેવલ ભીરી હાવ.
આનો દેહીનું બી થી રાખ્યું ને કે ભાઈ.
ઈ બી પરવાનું હે, દેહી સીબડાનું બી.
સવાર પાકે તો રાખી જ દેજે.
હવે તો એમાં કાં થાય, લગભગ હવે નહીં થાય, વેલો હળી ગયો. પાકે તો મજા આવે ખાવાની.
આ તો પાકી ગયા.
જરાક હીરકસું હોય એ તો પાકી ગયો. જરાક હીરકસું થાય ને તો હાથમાં આવે ને જો, તો એની સુગંધ ને એની ખટાશ ને એની મીઠાશ ને કંઈક અલગ જ હોય.
છે અત્યારે.
હે, અહીંયા કાં હથિયાર હોય?
સુધારી નાખી.
એક તો મીન સંદીપ ખાધું ને આજ ઘેરે.
બહુ જ હવાઈ રમીએ બેઠા હો.
બીજું શું કરું ટાઈમ?
વાવી મેં કીધું જઈ લે, આ બપોર કરી નાખ્યા.
આમ જોતા હતા કે પાણી કઈ ઉતરે કઈ ઉતરે. મારે પલોઠીઓ માર વાયુમાં.
ના રે, પલોઠી ખુલે નહીં પાછી. એ પલોઠી હોતું જાય એમનો જળ સમાધિ.
હા, આપણી માંડવી દેશી 11 નંબર, એ ધોખાની હો. કરો દી અટકર 60 ની 65 દી થઈ ગઈ.
65 દી હો, બે ડેડવા.
બે દીડવા છે તો એ નામી.
અને હવે 60 દીમાં જો કેટલા કરી લઈએ ને.
હા, હવે જ થાય આમાં માંડવી.
તો એ નામે કેમ પરવા તો ક્યાં ડેડવા જ નહોતા હે તો હું
હા, આજે વરસાદ વધી ગયો ને એમાં પાડ બહુ ફૂટી. એ પાડ હુકાય તો મેળ પડે, બાકી કઈ છે નહીં. હવે થાય હાસો.
હમ.
હાલો હવે જોવાઈ ગયો ધોખો.
કે ભાગી હાન પૂરો પડી જાય પૂછ્યું હતા.
હા, ધીરે ધીરે થઈ જાય. વાં કઈ પૂખ્યું ગાડી.
હવે સામું પાણી છે.
આમ પાણી હો.
હજી તો વાં કઈ પૂછ્યો મોટરસાયકલે.
ઓમાં નાખ્યું છે.
એક્સ્ટ્રા વાલ એક્સ્ટ્રા.
એ આ તો રોગું. મેં કીધું જાતે જાય છે.
કેવડો ખુશ તો છે. મારે તો ત્યાં હેઠળ જ ચડવા લપટી તો ભંગાઈ જાય. હું ભલે ખુશ હું આમાં વયો આવી.
એટલે થાય તું ખોરો માટી રહ્યો.
હા, બાપાની વાય શું થાય?
ફરી જાય પગ.
અહીંયા પગ નથી પડતા ની.
કઈ આવવાનું થઈ ગયું મેં વારો.
અહીંયા ધોવાઈ જાય, અહીં બહાર પડી. કેમ મજા જ આવી અહીંયા ધોખાની.
હા હા.
એ પગ તો પાસે ભરાઈ રહ્યો આ ભૂખ રે.
એ તો વાંકું પાછું પાણી આવે છે આખા મારી ગઈ.
હા, ઈ આવી. હવે ગારા વાળો પગ થાય ને એવું લપટે.
એ તો ઠીક.
ટીટું સંપલ.
મેં કીધું આ શું ખુશે આ ગીરી ગઈ.
હા, સોટી નીકળી પડી ને.
તો પણ દીકરો બોલ એમાં કેવું કર્યું?
હજી
અમે જુગાડ કર્યો, આડું કંઈક નાખી દીધું.
હા, હજી વાહ ભગવાન છે મારું ધીરું ધીરું.